સુરત માં થર્ટી ફર્સ્ટ ને લઈ પોલીસ એક્શન મોડ માં આવી ગઈ છે ત્યારે ખટોદરા પોલીસે થર્ટી ફર્સ્ટ ની પૂર્વ સંધ્યાએ વિદેશી દારૂ બે લાખ બાવન હજાર થી વધુ ના સાથે गुटले घर कामरेज खुलवडना स्टार मनोरथ एपार्टमेंट मा रहता विजय खोडा दलसाणिया ने खटोद्रा खाते आवेल तुरंत ट्रांसपोर्ट ना गुडाउन माथी जर्पी पाडी दारुन जत्थो कब्जे करियो हो हतो जेरे दारु मोकलनार महाराष्ट नना आरोप्यो ने वोंटेल जाहे इसराया स्टेशन ना डिस्टर्ब ने बातमी मिळाली होती मुंबई थी, थी पार्सल मा पार्सल ना વિદેશી દારૂ મુંબઈ રહ્યો છે જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો બે લાખ બાવન હજારનો નો મુદ્દામાલ ખડોદરા પોલીસ સ્ટેશને સીજ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે